Chandrayaan થ્રીની ઝળહળતી સફળતા બાદ હવે ચંદ્રયાન ફોરને લોન્ચ કરવામાં આવશે. ભારતનું ચોથું ચંદ્રમા મિશન ઐતિહાસિક હશે. ચંદ્રયાન ફોર મિશન વિશે માહિતી આપતા ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનના અધ્યક્ષ એસને જણાવ્યું હતું કે ચંદ્રયાન ફોરને બે ભાગમાં મોકલવું પડશે, કારણ કે તે એટલું ભારે છે કે ઇસરોનું સૌથી શક્તિશાળી રોકેટ પણ તેને લઈ જઈ શકતું નથી. ચંદ્રની યાત્રા શરૂ કરતા પહેલા ચંદ્રયાન ફોરને તમામ ભાગોમાં ભેગા કરીને તૈયાર કરવામાં આવશે. તેમણે વધુમાં કહ્યું હતું કે આવું પહેલા પણ થઈ ચૂક્યું છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન અને અન્ય સામાન સુવિધાઓ આ રીતે એસેમ્બલ કરવામાં આવી હતી. જોકે આવું પહેલીવાર બનશે જ્યારે સ્પેસક્રાફ્ટને બે ભાગોમાં લોન્ચ કરવામાં આવશે અને અવકાશમાં જઈને બે ભાગ ભેગા કરવામાં આવશે. ઇસરો ચીફ એસ સોમનાથે દિલ્હીમાં એક કાર્યક્રમ દરમિયાન ચંદ્રયાન ફોર મિશનની આ વિશેષતા જાહેર કરી હતી. તેમણે કહ્યું હતું કે અમે ચંદ્રયાન ફોરનું કન્ફિગરેશન તૈયાર કરી લીધું છે કે ચંદ્રમાંથી સેમ્પલ કેવી રીતે પૃથ્વી ઉપર લાવવામાં આવશે. અમે બહુવિધ પ્રક્ષેપણ દ્વારા આ કરવા માટે પ્રસ્તાવ મૂક્યો છે, કારણ કે અમારી વર્તમાન રોકેટ ક્ષમતા એક જ વારમાં આ કાર્ય કરી શકે તેવી શક્તિશાળી નથી.